હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. આજના વિડીયોમાં વાત કરીશું કે બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટેની રીત કઈ છે, પૂરેપૂરી પ્રોસેસ વિશે માહિતી મેળવશું કે બેંક ઓફ બરોડામાં જો તમારે લોન લેવી હોય તો કઈ પ્રોસેસથી તમે લોન લઈ શકો છો. તો પહેલાં જોઈએ કે બેંક ઓફ બરોડામાં પર્સનલ લોનની ખાસિયત. તો બેંક પ્રમાણે લોનની ખાસિયત અલગ અલગ હોય છે. જો તમે બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માંગતા હોય તો એની થોડી ખાસિયત છે જે જોઈ લઈએ. અદ્યતન વ્યાજ દર તો સેકન્ડરી સોર્સ દસ પોઈન્ટ ચાલીસ ટકાથી શરૂ થાય છે. ફિક્સ ડિપોઝિટ અને ફ્લોટિંગ દર વચ્ચે અગિયાર પોઈન્ટ પંદર ટકા સુધી હોઈ શકે છે. તો આ જે પર્સનલ લોન લ્યો છો તમે બેંક ઓફ બરોડામાં, તેમાં તમારે વ્યાજ દર વધારે હોય છે, દસ પોઈન્ટ ચાલીસ ટકાથી શરૂઆત થાય છે. લોનની રકમ છે તો પચાસ હજારથી તમે વીસ લાખ સુધીની તમે લોન લઈ શકો છો. ગ્રામીણ અને શહેરી વિસ્તાર પ્રમાણે અલગ અલગ હોઈ શકે છે. સમય તો બારથી ચોર્યાસી મહિના એટલે કે સાત વર્ષ સુધીનો તમને લોન તમારે પરત કરવા માટેનો તમને સમયગાળો આપવામાં આવે છે. તમારી જરૂરિયાત પ્રમાણે તમે સમય રાખી શકો છો. લોનનો પૂર્વ પ્રીપેમેન્ટ ચાર્જ તો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી કે લોન પહેલાં તમારે કોઈ પણ પ્રકારનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી. ગ્રાહકો માટેની વિશેષ યોજનાઓ, જો તમે વરિષ્ઠ પેન્શનર કે કર્મચારી હોય, કોઈ પણ સરકારી કર્મચારી તમે હોય તો તમને ખાસ પ્રકારની સ્કીમ આપવામાં પણ આવે છે. હવે જોઈએ કે પર્સનલ લોન લેવા માટેની યોગ્યતા કઈ છે. જ્યારે તમે બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટે જાઓ છો ત્યારે તમારી ઉંમર એકવીસ વર્ષથી સાઠ વર્ષની વચ્ચે હશે તો તમે આરામથી લોન લઈ શકશો. ત્યારબાદ છે વ્યવસાય, તો નોકરિયાત છે, ખુદનો વ્યવસાય છે, પેન્શનર ધારકો છે, તો આ લોકો છે એમને સરળતાથી લોન મળતી હોય છે. ત્યારબાદ છે આવક, તો તમારી આવક ન્યૂનતમ આવક પંદર હજારથી પચીસ હજાર સુધીની હોવી જોઈએ. તો જે પણ તમારી માસિક આવક છે એ તમારે પંદર હજારથી પચીસ હજાર સુધીની હશે તો તમને લોન મળવાપાત્ર છે. હવે જોઈએ કે તમારો ક્રેડિટ સ્કોર કેટલો હોવો જોઈએ. તો જે પણ ક્રેડિટ સ્કોર હોય છે, કોઈ પણ લોન લેવા માટે ક્રેડિટ સ્કોર બહુ મહત્ત્વની ભૂમિકા ભજવે છે, જેથી તમારો ક્રેડિટ સ્કોર છે એ સાતસો પચાસથી પ્લસ હોવો જોઈએ. ત્યારબાદ છે પર્સનલ લોન લેવા માટે જરૂરી ડોક્યુમેન્ટ. તો જ્યારે તમે બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટે જાઓ છો ત્યારે તમારી જોડે થોડા ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે. એ ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે, આટલા ડોક્યુમેન્ટ તમારી જોડે હોવા જરૂરી છે. તો પહેલું છે ઓળખ માટેનો પુરાવો. તો તમારે એક ઓળખ માટેનો પુરાવો આપવાનો રહેશે, જેમાં તમે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, રેશન કાર્ડ છે, એવું સરકારી ડોક્યુમેન્ટ તમારે આપવાનું રહેશે, જેમાં તમારો ફોટો લગાવેલો હોય અને વ્યવસ્થિત તમારું નામ લખેલું હોય. ત્યારબાદ છે રહેઠાણના પુરાવા તરીકે, તો તમારે એડ્રેસ પ્રૂફ માટે તમારે એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં તમે આધાર કાર્ડ છે, વીજળી બિલ છે, બેંક સ્ટેટમેન્ટ છે, પાણીનું બિલ છે વગેરે તમે આપી શકો છો. આવકના પુરાવા માટે તમારે કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપવાનું રહેશે, જેમાં વેતનપત્ર છે, બેંક સ્ટેટમેન્ટ છે, આઈટીઆર છે વગેરે તમે આપી શકો છો. ત્યારબાદ છે પાસપોર્ટ સાઇઝના ફોટા, તો જરૂરિયાત પ્રમાણે તમારે પાસપોર્ટ સાઇઝના ફોટા પણ આપવાના રહેશે. ત્યારબાદ તમારી સાઇનની જરૂરિયાત રહેશે, પાસબુક અને ડેબિટ કાર્ડની તમારે જરૂરિયાત રહેશે. આટલા ડોક્યુમેન્ટની જરૂરિયાત રહેશે જ્યારે તમે બેંક ઓફ બરોડામાં લોન લેવા માટે જાઓ છો ત્યારે. હવે જોઈએ કે પર્સનલ લોન લેવા માટેની અરજી કરવાની પ્રોસેસ. તો બેંક ઓફ બરોડામાં પર્સનલ લોન લેવા માટે તમારી જોડે બે રસ્તા છે. પહેલું તમે ઓનલાઈન એક રસ્તો છે, બીજો છે ઓફલાઈન. તો બંને પ્રોસેસથી તમે લોન લઈ શકો છો. તો હવે જોઈએ કે ઓનલાઈન તમારે અરજી કેવી રીતે કરવી. બેંક ઓફ બરોડામાં તમારે લોન લેવી હોય, તમારે બેંકની મુલાકાત નથી લેવી, ઓનલાઈન તમે અરજી કરવા માંગો છો તો તમે ઓનલાઈન પણ અરજી કરીને લોન મેળવી શકો છો. તો એ માટે તમારે બેંક ઓફ બરોડાની જે ઓફિશિયલ વેબસાઇટ છે બેંક ઓફ બરોડા, તો એની ઉપર તમારે જવાનું રહેશે અને ત્યાં તમારે એપ્લાય કરવાનું રહેશે. વેબસાઇટની લિંક અહીં આપેલી છે, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આ લિંક પણ આપેલી છે, ત્યાંથી તમે બેંક ઓફ બરોડાની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. એ વેબસાઇટ પર આવી જશો એટલે તમને લોન્સ એક ઓપ્શન જોવા મળશે, એની ઉપર તમે ટચ કરશો તો એમાં અલગ અલગ પ્રકારની જે લોન આવે છે એના પ્રકાર જોવા મળશે. એમાં તમારે પર્સનલ લોન છે એ સિલેક્ટ કરવાનું રહેશે. એ તમે સિલેક્ટ કરશો ત્યારબાદ એપ્લાય નાવ ઉપર તમારે ટીક કરવાનું રહેશે. એની પર ટીક કરશો એટલે તમને એક ફોર્મ જોવા મળશે, એ ફોર્મ તમારે વ્યવસ્થિત ભરવાનું રહેશે. આધાર કાર્ડ જોડે લિંક મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે જે વેરીફાઈ કરવાનું રહેશે. જે પણ બેંક ઓફ બરોડામાં તમારું એકાઉન્ટ ખોલાયેલું છે ત્યારે તમે આધાર કાર્ડ જોડે મોબાઈલ નંબર લિંક કરેલો હશે, એ ઉપર તમારે એક ઓટીપી આવશે, એ ઓટીપી તમારે અહીંયા આપીને વેરીફાઈ કરવાનું રહેશે. જરૂરી ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. જે પણ ઉપર જે ડોક્યુમેન્ટનું લિસ્ટ તમે જોયું છે એ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને તમારે અપલોડ કરવાના રહેશે. ઈએમઆઈ તમારે સિલેક્ટ કરવાનો રહેશે કે તમારે કેટલા ઈએમઆઈ તમારે ભરવાના છે, કેટલા રૂપિયાનો તમારે ઈએમઆઈ રાખવો છે, ઈએમઆઈ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ ફોર્મ સબમિટ કરવાનું રહેશે. હવે તમને રેફરન્સ નંબર મળશે, તેની પરથી તમે સ્ટેટસ ટ્રેક કરતા રહો. ત્યારબાદ તમને એક રેફરન્સ નંબર આપી દેવામાં આવશે. એ રેફરન્સ નંબરથી તમારી લોનની પ્રોસેસ કેટલી થઈ છે એ તમે જાણી શકો છો. જો તમારું બધું વ્યવસ્થિત હશે તો તમારી લોન અપ્રૂવ થઈ જશે અને પછી અપ્રૂવ થઈ જાય પછી ચોવીસથી અડતાલીસ કલાકમાં તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવામાં આવશે. અને જો અપ્રૂવ નહીં થાય તો તમારે ડિસઅપ્રૂવ લખેલું આવશે, તમારી લોન અપ્રૂવ કરવામાં નહીં આવે, કંઈક ફોલ્ટ હશે તો અપ્રૂવ થશે નહીં. એ તમે રેફરન્સ નંબર ઉપરથી તમે ટ્રેક કરી શકો છો. તો તમારે એ રેફરન્સ નંબર એ વેબસાઇટ પર જઈને તમારે ટ્રેક કરતા રહેવાનું રહેશે. હવે જોઈએ કે ઓફલાઈન અરજી કેવી રીતે કરવી. જો તમારે ઓનલાઈન અરજીથી તમારે લોન ન લેવી હોય, ઓફલાઈન અરજીથી લેવી હોય તો તમારે બેંક, જે પણ બેંકમાં તમારું એકાઉન્ટ છે, બેંક ઓફ બરોડાની જે પણ શાખામાં એકાઉન્ટ છે ત્યાં તમારે રૂબરૂ જવાનું રહેશે અને પર્સનલ લોન માટેનું જે ફોર્મ છે એ ફોર્મ તમારે ત્યાંથી માંગવાનું રહેશે અને વ્યવસ્થિત સારા અક્ષરે તમારે એ ફોર્મ ભરવાનું રહેશે. અને જે પણ જરૂરી ડોક્યુમેન્ટ છે, ઉપર જે પણ ડોક્યુમેન્ટ જોઈએ છે એ બધા ડોક્યુમેન્ટની ઝેરોક્સ તમારે એની સાથે જોડવાની રહેશે. બની શકે તો જે પણ ઝેરોક્સ છે એ તમારે સ્વપ્રમાણિત કરવાની રહેશે. સ્વપ્રમાણિત કરીને જોડી દેશો તો કંઈ પ્રોબ્લેમ આવશે નહીં. અને જે પણ ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ તમારે જોડવાના નથી, ઓરિજિનલ તમારી સાથે રાખવાના છે, જરૂર પડે તો તમારે એ બતાવવાના રહેશે. પ્રોસેસિંગ ફી સબમિટ કરો. જે પણ આની માટે જે તમારે પ્રોસેસિંગ ફી છે એ તમારે સબમિટ કરવાની રહેશે. બેંક દ્વારા બધી ચકાસણી થયા પછી અપ્રુવલ મળશે.
તો પછી જે પણ તમે ડોક્યુમેન્ટ સબમિટ કર્યા છે, તમારો સિબિલ સ્કોર છે, તમારું એકાઉન્ટ છે, વ્યવસ્થિત તમારું તપાસવામાં આવશે. તમારી જે ઇન્કમ છે એના જે તમે પ્રૂફ આપ્યા છે, વ્યવસ્થિત બધું ચેક થઈ જશે અને જો તમારું બધું અને જો તમારું બધું સરખું હશે તો તમારી લોન અપ્રૂવ કરી દેવામાં આવશે અને જે પણ તમારું એકાઉન્ટ છે એમાં જે પણ તમે લોન સિલેક્ટ કરેલી છે જે રૂપિયાની, એ તમારા જે રૂપિયા છે એ એકાઉન્ટમાં તમારે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. હવે જોઈએ કે ઝડપથી મંજૂરી કેવી રીતે લેવી. તમારે તાત્કાલિક ઇમરજન્સીમાં લોન લેવાની જરૂરિયાત હોય તો કેવી પરિસ્થિતિમાં તમને ઇમરજન્સીમાં લોન મળી શકે છે? બેંક ખાતું પ્લસ સારું રિલેશનશીપ ટ્રેક રેકોર્ડ. તમારું બેંક એકાઉન્ટ હોય અને જે પણ તમે એમાં ટ્રાન્ઝેક્શન કરો છો એ વ્યવસ્થિત તમારે ટ્રાન્ઝેક્શન હોય તો તમને, અને તમારો જે રેકોર્ડ હોય છે બેંક સાથે જે તમે જોડાયેલા છો, તમારો રેકોર્ડ સારો હશે. સિબિલ સ્કોર સાતસો પચાસથી પ્લસ હોય. જો તમારો સિબિલ સ્કોર છે એ સાતસો પચાસથી પ્લસ હશે તો તમને લોન લેવામાં એટલી બધી મુશ્કેલી થશે નહીં. લખાણ છે ઇન્કમના આંકડાઓ સંપૂર્ણ અને સરળ. જે પણ તમારું ઇન્કમ છે એ ઓથેન્ટિક હશે, સારી ઇન્કમ હશે તો લોનમાં કોઈ પ્રોબ્લેમ્સ થશે નહીં. તો આવી રીતે તમે ઝડપથી મંજૂરી લઈ શકો છો. તો આ વિડીયોમાં આપણે જોયું કે બેંક ઓફ બરોડામાં તમારે લોન લેવી હોય તો તમે કેવી રીતે લઈ શકો છો, એની માટે તમારે કયા ડોક્યુમેન્ટ આપવાના છે, તમારી લાયકાત કઈ હોય છે, એ બધી માહિતી મેળવી. જો મિત્રો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, હું આન્સર આપીશ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.